મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શહેરના મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં રાખી શહેરીજનોના આરોગ્ય અર્થે શહેરમાં મીઠાઈ અને ફરસાણની દુકાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને મીઠાઈ અને ફરસાણના નમૂનાઓ લઈ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા હતા.
ધીરેનને પણ આવી ગયો ધીરા કરતા નહીં, આવી ગયું છે ધીરેનને એવું.
લાલ.
ગાડી હતી, હવે કેમ મારે ભાઈ કીધું વ્યવસ્થિત
આવી જા, આવી જા.
ઓલા ભાઈને આપજો ગાડી. કેવડો છે? હરિઓમ તત્સત.
જો આપણે નીકળી જાય. હાલો, કેટલા વાગે? હા.
મગ દેશ છે પેલા.
Devang Joshi, food safety officer, મહાનગરપાલિકા ભાવનગર. આજરોજ તહેવારોને ધ્યાનમાં રાખીને અમને મળેલી સૂચના મુજબ ખાસ કરીને ખાણીપીણીના મીઠાઈ અને ફરસાણના નમૂના લેવાની સૂચના મળેલ, જે અન્વયે આજરોજ તપાસ ચાલુ કરતા આ અત્યાર સુધીમાં કુલ પાંચ દુકાનોના નમૂના લીધેલા છે, જેમાં ચાર સ્વીટ અને ત્રણ ફરસાણ, એવી રીતે કરીને કુલ સાત નમૂના અલગ અલગ પાંચ દુકાનમાંથી લેવામાં આવેલ છે, જેને પૃથ્થકરણ અર્થે સરકારી પ્રયોગશાળામાં મોકલવામાં આવશે અને રિપોર્ટ આવી હતી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.